નમસ્કાર મિત્રો, ગુજરાત વેધર ફોરકાસ્ટમાં આપનું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું ઘઉંના પાકની. તો મિત્રો, ઘઉંની વાવણી છે તે આપણે ક્યારે કરવી તો આપણા ઉત્પાદનમાં જે છે તે ઘઉંના ઉત્પાદનમાં વધારો જોવા મળે, એટલે કે સારું ઉત્પાદન છે તે આપણે ઘઉંનું લઈ શકાય. તો મિત્રો, આ સંપૂર્ણ માહિતી આપણે વિગતવાર વિડીયોમાં જાણીશું. તે પહેલાં જે કોઈ મિત્રો ચેનલ ઉપર નવા હોય તે ચેનલ સબસ્ક્રાઈબ કરી લે. તો મિત્રો, આપણે સૌપ્રથમ વાત કરીશું કે વહેલી વાવણી કરવાથી શું ફાયદો થાય છે. તો મિત્રો, વહેલી વાવણી છે તે આપણે 15 ઓક્ટોબરથી લઈ અને 15 નવેમ્બર વચ્ચે થાય છે. તો મિત્રો, જે વહેલી વાવણી કરવામાં આવે તો મિત્રો, જે ઘઉંનો પાક છે તે શિયાળુ પાક તરીકે ગણાય છે. તો તેના કારણથી મિત્રો, જે પૂરતી ઠંડી છે તે ઘઉંના પાકને મળતી નથી. કેમ કે મિત્રો, અત્યારે જે છે તે ચિત્રા નક્ષત્ર ચાલતું હોય છે, તેના કારણથી ગરમીનું પ્રમાણ જે દિવસમાં વધારે જોવા મળતું હોય છે. જ્યારે 15 ઓક્ટોબરે જે ચિત્રા નક્ષત્રની અંદર મિત્રો જે છે તે ગરમીનું પ્રમાણ વધારે જોવા મળતું હોય છે, એટલે ગરમ હોય છે અને જે વહેલી સવારથી જે છે તે ગુલાબી ઠંડી જેવો અનુભવ થતો હોય છે. તો મિત્રો, તે પ્રમાણે આપણે જોવા જઈએ તો વહેલું વાવેતર કરવાથી એકંદરે મિત્રો જે ઘઉંનો પાક છે તેમાં જે છે પૂરતી ઠંડી નથી મળતી, તેના કારણથી જે છોડનો વિકાસ થવાનો હોય તે થતો નથી. તેના કારણથી મિત્રો આપણે વાત કરીએ તો તેમાં ઘઉંના પાકમાં જે છે તે નુકસાન જોવા મળે છે, એટલે કે ઉત્પાદનમાં જે છે તે ઘટાડો થાય છે. તો મિત્રો, હવે આપણે વાત કરીશું કે મોડી વાવણી કરવાથી શું ખોટ જાય છે, એટલે કે કેટલું નુકસાન થાય છે મોડી વાવણી કરીએ તો. તો મિત્રો, મોડી વાવણી છે તે 25 નવેમ્બરથી લઈ અને 20 ડિસેમ્બર વચ્ચે કરવામાં આવે છે, તો તેને મિત્રો જે છે તે મોડી વાવણી કહી શકાય. તો મોડી વાવણી કરવાથી મિત્રો જે છે તે જ્યારે આપણે વાવેતર કર્યું હોય ત્યારે મિત્રો જે છે તે ઠંડીનું પ્રમાણ હોય છે, અને જ્યારે ઘઉંના પાકની અંદર એક બે પિયત આપીએ અને મિત્રો ત્યારબાદ જે છે તે ઠંડીનું પ્રમાણ થોડું ઘટતું જતું હોય છે, એટલે કે જેટલી ઠંડી જોતી હોય તેટલી ઠંડી જે પાછોતરા જે આપણે ઘઉં આવે તેમાં મળતી નથી. તેના કારણથી મિત્રો જે છે તે ઘઉંના પાકની અંદર જેટલો છોડનો વિકાસ થવો હોય તેટલો વિકાસ થતો નથી. તો મિત્રો, આના કારણથી પણ જે ઘઉંના પાકમાં છે તે નુકસાન જોવા મળતું હોય છે, એટલે કે ઉત્પાદનમાં જે છે તે ઘટાડો જોવા મળે. તો મિત્રો, હવે આપણે વાત કરીશું કે સમયસર વાવણી કરવાથી શું ફાયદો થાય છે. તો મિત્રો, સમયસર વાવણી કરવાથી ઘણા ફાયદા થાય છે, એટલે કે પૂરતી ઠંડી પણ મળી રહે છે અને જે છે છોડનો સારો વિકાસ પણ થાય છે. તો મિત્રો, સમયસર વાવણીની વાત કરીએ તો 10 નવેમ્બરથી લઈ અને 30 નવેમ્બર વચ્ચે જે વાવણી કરવામાં આવે તે મિત્રો સમયસર ગણાય છે અને ઘઉંના માટે અનુકૂળ ગણાય છે, અને પૂરતી જે ઠંડી હોય છે તે આ દરમિયાન જોવા મળતી હોય છે, અને જે ઉત્પાદન છે તેમાં મિત્રો જે ઘઉંનું ઉત્પાદન છે તેમાં પણ વધારો જોવા મળતો છે. એટલે કે મિત્રો, 10 નવેમ્બરથી લઈ અને 30 નવેમ્બરની વચ્ચે જે વાવણી કરવામાં આવે તો મિત્રો ઘઉંને પૂરતા પ્રમાણમાં જે ઠંડી છે તે મળી રહે છે અને તેના કારણથી છોડનો વિકાસ પણ સારો થાય છે, અને છોડનો વિકાસ થાય ત્યારે મિત્રો જે ઉત્પાદનમાં છે વધારો પણ થાય છે. તો મિત્રો, તમે સમજી ગયા છો કે વાવણી આપણે જે છે તે 10 નવેમ્બરથી લઈ અને 30 નવેમ્બરની વચ્ચે કરીએ તો આપણે સારું ઉત્પાદન છે તે ઘઉંનું લઈ શકાય. તો મિત્રો, વિડીયો કેવો લાગ્યો? વિડીયો ગમ્યો તો વિડીયોને લાઇક, શેર અને ચેનલ સબસ્ક્રાઈબ કરજો. આભાર.